મહિધરપુરા તેમજ ઉધના વિસ્તારના કાપડના વેપારીઓ સાથે ગુનાહિત વિશ્વાસઘાત અને છેતરપિંડી આચરનાર ત્રણ આરોપીઓ વિરુદ્ધ પાસાની કાર્યવાહી કરતી મહિધરપુરા પોલીસ. સુરત શહેરના વેપારીઓ સાથે થતી છેતરપિંડી અને ગુનાહિત વિશ્વાસઘાતના બનાવના આરોપીઓ આવા પ્રકારના મિલકત સંબંધી ગુનાઓ આચરતા અટકાય અને ગુનાઓ ઉપર અંકુશ રહે તેમજ લોકોની સુખાકારી અને સલામતી જળવાઈ રહે તે સારું આવા ગુનાઓમાં પકડાયેલ આરોપીઓ વિરુદ્ધ પાસા દરખાસ્ત કરવા સૂચના કરેલ હોય છે. સૂચનાને ગંભીરતાપૂર્વક લઈ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એન.એચ. બ્રહ્મભટ્ટ તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી યુ.જે. જોશી નાઓના માર્ગદર્શન હેઠળ surveillance police sub inspector Shri H.R. Chaudhary નાઓની રાહબરી હેઠળ સર્વેલન્સ સ્ટાફના હેડ કોન્સ્ટેબલ સત્યરાજસિંહ પ્રદ્યુમનસિંહ નાઓ દ્વારા સુરત શહેરના મહિધરપુરા વિસ્તારમાં તેમજ ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં કાપડના વેપારીઓ સાથે ગુનાહિત વિશ્વાસઘાત અને છેતરપિંડી આચરનાર ત્રણ આરોપીઓ વિરુદ્ધમાં બે ગુના નોંધાયેલ હોય છે. ગુનાના આધારે આ ગુનાહિત માનસિકતા ધરાવતા આરોપી મહેન્દ્ર ઉર્ફે મુકેશ કાંતિલાલ પટેલની પાસા દરખાસ્તને મંજૂર રાખતા આરોપીને મધ્યસ્થ જેલ રાજકોટ ખાતે મોકલવા તજવીજ કરેલ તેમજ આરોપી હર્ષદભાઈ ઉર્ફે લાલો મનુભાઈ પટેલની પાસા દરખાસ્તને મંજૂર રાખતા આરોપીને સેન્ટ્રલ જેલ અમદાવાદ ખાતે મોકલવા તજવીજ કરેલ તેમજ આરોપી તરંગ સુરેશકુમાર ઉર્ફે સુરેશભાઈ પટેલની પાસા દરખાસ્તને મંજૂર રાખતા આરોપીને જિલ્લા જેલ મહેસાણા ખાતે મોકલવા તજવીજ કરી પ્રશંસનીય કામગીરી કરેલ છે. તમે જોઈ રહ્યા છો SURAT SANSKRUTI NEWS CHANNEL, Rajeshbhai સિરસાટની સાથે.